રોયલ ટેકનોસોફ્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા દિવાળી પહેલા ગેટ ટુ ગેધર થકી બાળકોને ભારતીય સંસ્કૃતિથી પરિચિત કરાવવાનો પ્રયાસ આપણા બાળકો આપણી સંસ્કૃતિને વધારે જાણે તે માટે ગેટ ટુ ગેધરનું આયોજન ભારતીય સંસ્કૃતિ જગત સંસ્કૃતિ માટે અદ્વિતીય છે જોકે ટેલિવિઝન અને ઇન્ટરનેટનો પ્રયોગ કરતા બાળકો ધીરે ધીરે આપણી સંસ્કૃતિથી દૂર થતા જણાઈ રહ્યા છે જેથી આપણા બાળકો આપણી સંસ્કૃતિને વધારે જાણે અને આપણી સંસ્કૃતિને તેમના જીવનમાં ઉતારે તે માટે રોયલ ટેકનોસોફ્ટ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા દિવાળી પહેલા જીવરાજ પાર્ક ખાતે આવેલા રજવાડું હોટેલની બાજુમાં પ્રીત પાર્ટી પ્લોટ ખાતે ગેટ ટુ ગેધર

આ એક કાર્યક્રમ કરીએ છીએ દિવાળી ગેધરિંગ જ્યાં આપણે માતૃપિતુ પૂજન જ્યાં સ્ટુડન્ટ્સ જે કોલેજના સ્ટુડન્ટ્સ છે આપણે સ્કૂલના સ્ટુડન્ટ્સ તો માતૃપિતુ પૂજા કરતા જોયા છે પણ કોલેજના સ્ટુડન્ટ્સ જે એકવીસ વર્ષ અઢાર વર્ષથી એકવીસ વર્ષના છે એ માતા પિતાના પગ ગંગાજળથી ધોવે છે એમની પૂજા કરે છે અને સાથે સાથે શિવ અભિષેક કરે છે આ દિવસોમાં આપણે એમને દિવાળી ગિફ્ટથી આ આપણે પ્રોત્સાહન બી કરીએ છીએ સંકલ્પ લેવાઈએ છીએ તમારા ઘરે લક્ષ્મી સ્થિર થઈ જાય છે દવાઓ ઓછી થાય છે અને સ્વાસ્થ્ય બી રહે છે અને હિલિંગ યજ્ઞ કહેવાય જેમ ગાયત્રી યજ્ઞ હોય છે એમાં અગ્નિહોત્ર યજ્ઞ છે આ કિટ રોયલ તરફથી જે વ્યક્તિઓ જે પરિવારો આ યજ્ઞ કરવા માંગતા હોય એને ફ્રી આપવામાં આવે છે ફક્ત આપણાને રોયલ સેન્ટર્સ જે કે અમદાવાદ ગાંધીનગર અને હિંમતનગરમાં છે જેનું એડ્રેસ આપ ગુગલથી મેળવી શકો છો ત્યાં આવીને ખાલી એક સંકલ્પ લખવાનો છે કે હું આ યજ્ઞ કરીશ અને આ યજ્ઞ કીટ તમને ફ્રી આપવામાં આવે છે સાથે સાથે આ સંસ્થા એવા છોકરાઓને મા બાપ વગરના છોકરાઓને કોડિંગ ફ્રી શીખવે છે રાઈટ તો કોઈ બી મા બાપ વગરના છોકરાઓ હોય એ અહીંયા ફ્રીમાં ઓનલાઈન લેક્ચર્સ લઈ આગળ જોબ બી મેળવી શકે છે આપણી હમણાં એક સ્ટુડન્ટ છે જે બે ટાઈમ અગ્નિહોત્ર યજ્ઞ કરે છે અને વર્લ્ડ રેકોર્ડ કર્યો છે કોડિંગ ની અંદર અને રાષ્ટ્રપતિ બે હાજર ચોવીસ નવેમ્બરમાં ચૌદ નવેમ્બર એને એવોર્ડ કરવાના છે